તો વરસાદના કારણે થઈને અંકલેશ્વરથી સુરતને જોડતા રોડ પર પણ પાણી જ પાણી ફરી વળ્યા છે. સ્ટેટ હાઈવે પર સતત બીજા દિવસે પણ બંધ રાખવામાં આવ્યો છે, કારણ કે વરસાદી પાણીના કારણે થઈને વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાહોલ અને વડોલી ગામ વચ્ચે પણ પાણી હજી ભરાયેલા જ યથાવત છે. પાણીના ધસમસતા પ્રવાહને લઈને રોડ પણ બંધ કરવામાં આવ્યા છે. સાહોલથી કોસંબાને જોડતા આ માર્ગ બંધ કરાયા છે, જેના કારણે વાહન વ્યવહાર બંધ થતા અનેક લોકોને હાલાકી પડી રહી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા વિનેશ પટેલ જોડાયા છે આપણી સાથે. વિનેશ, શું પરિસ્થિતિ છે? વાહન વ્યવહાર એક તરફ બંધ થયો છે, બીજી તરફ વરસાદના કારણે થઈને વરસાદી પાણી વહેતા થયા છે. શું પરિસ્થિતિ છે હાલ?
જી ઝંખના, ચોક્કસથી જણાવી દઉં કે સાહોલથી લઈને જે કોસંબા માર્ગ છે એના પર જેના પર પાણી ફરી વળ્યું છે, જેને કારણે બંધ કરવામાં આવ્યો છે. અંકલેશ્વરથી જે સુરતને જોડતો સ્ટેટ સ્ટેટ હાઈવે છે જે વહેલી સવારે બંધ હતો, પરંતુ હાલ આ મોટા વાહનો માટે એને ખોલી દેવાયો છે અને આ મોટા વાહનો અંકલેશ્વરથી ઓલપાડ થઈ સુરત જવાના રોડ પર હાલ ચાલુ કરવામાં આવ્યા છે. જી ઝંખના.
જી, આભાર વિનેશ સમગ્ર માહિતી બદલ. તો આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, આ રોડ પરના દ્રશ્યો છે કે જ્યાં નદીઓ વહેતી હોય તે પ્રકારનો પ્રવાહ વહી રહ્યો છે.